દિલ્હીના લાલ કિલ્લા પાસે મેટ્રો સ્ટેશન નજીક થયેલા કાર બ્લાસ્ટ કેસને લઈ સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જાહેર કરાયું હોય સુરત પોલીસ પણ એલર્ટ મોડમાં આવી ગઈ હતી અને શહેરના તમામ વિસ્તારોમાં વાહન ચેકિંગ શરૂ કર્યું હતું. દેશના પાટનગર દિલ્હીમાં લાલ કિલ્લા પાસે મેટ્રો સ્ટેશન નજીક કાર બ્લાસ્ટની ઘટનાને લઈ સુરત પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે અને સુરત પોલીસ દ્વારા સુરત શહેરમાં તમામ સ્થળો પર વાહનોની ચેકિંગ શરૂ કરી દીધી છે. સુરતની વરાછા, કાપોદ્રા, સરથાણા, ખટોદરા, અલથાણ, ઉમરા, લાલગેટ, ચોકબજાર, રાંદેર, જહાંગીરપુરા, સચિન, સચિન જીઆઈડીસી, લિંબાયત સહિતની પોલીસ દ્વારા સઘન ચેકિંગ શરૂ કરી દીધું છે. તો મોડી સાંજે જ સુરત પોલીસ દ્વારા ભીડભાડવાળી જગ્યાઓ પર પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું.
लोग यहाँ पर दर एक सेंसिटिव विस्तार में पेट्रोलिंग कर रहे हैं, सेंसिटिव एरियाज में नाकाबंदी करके व्हीकल चेकिंग कर रहे हैं और सेंसिटिव जो कोई होटल है, ढाबा है या वाइटल इंस्टॉलेशन है, उसकी भी चेकिंग कर रहे हैं और इंश्योर करेंगे कि कोई अनिच्छनीय बनाव ना बने।
मैम, नज़दीक में ही एयरपोर्ट है और एयरपोर्ट से ज़्यादा जो एरिया कनेक्टेड है।
बिल्कुल, airport, railway station, sensitive cross roads, industrial area, सब में ही अलग अलग टीम बना के सारे फील्ड यूनिट्स को मोबिलाइज कर दिया गया है और हर एक सेंसिटिव विस्तार जो भी पॉसिबल है, सब जगह पे चेकिंग चालू है।
તો બિલકુલ તમામ જે સંવેદનશીલ
Preview.